મિત્રો, શિવજીનું જીવન અનેક દિવ્ય કથાઓથી ભરેલું છે. આમાંની એક કથા પ્રખ્યાત છે શિવજી અને ગંગાની, જે પવિત્રતા, ત્યાગ અને સૃષ્ટિના રક્ષણનું પ્રતીક છે. ગંગા, જે ભારતની સૌથી પવિત્ર નદી માનવામાં આવે છે, તેનું પૃથ્વી પર આગમન શિવજીની જટાઓ દ્વારા થયું હતું. આ કથા શિવની દયા અને ગંગાની શુદ્ધતાને એકસાથે પ્રગટ કરે છે. આ વિડીયોમાં આપણે આ પવિત્ર સંગમની કથાની વિગતે જાણીશું. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા જ નહીં. ઉપરાંત કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ લખી નાખજો અને આ વિડીયો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને સાથે સાથે તમારા બધા ગ્રુપોમાં આ વિડીયો શેર પણ કરજો, જેથી એ લોકોને પણ આ ઘટનાની માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર આપણે વિડીયો ચાલુ કરીએ. ગંગા મૂળ રૂપે સ્વર્ગની નદી હતી, જેને ગંગા દેવી અથવા તો અલકનંદા તરીકે ઓળખવામાં આવતી હતી. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા અને ભગવાન વિષ્ણુના ચરણોમાંથી નીકળી હતી. ગંગા મૂળ સ્વરૂપે સ્વર્ગની નદી હતી, જેને ગંગા દેવી અથવા અલકનંદા તરીકે ઓળખવામાં આવતી હતી. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા ભગવાન વિષ્ણુના ચરણોમાંથી નીકળી હતી. જ્યારે બ્રહ્માએ વામન અવતારમાં વિષ્ણુના ચરણોને ધોયા હતા, તે સ્વર્ગમાં વહેતી રહી અને તેનું પાણી પાપોને ધોઈ નાખવાની શક્તિ ધરાવતું. આ કથાની શરૂઆત રાજા સગરના વંશથી થાય છે. સગરના સાઠ હજાર પુત્રો એક યજ્ઞનો ઘોડો શોધવા નીકળ્યા હતા, પણ તેઓ ઋષિ કપિલના ધ્યાનમાં ખલેલ પહોંચાડતા ભસ્મ થઈ ગયા. તેમના આત્માને મુક્તિ મળે તે માટે ગંગાનું પૃથ્વી પર આગમન જરૂરી હતું. આ કાર્ય સગરના વંશજ રાજા ભગીરથે હાથમાં લીધું. ભગીરથે ગંગાને પૃથ્વી પર લાવવા માટે કઠોર તપસ્યા કરી. તે હિમાલયમાં ગયા અને વર્ષો સુધી એક પગે ઊભા રહીને બ્રહ્માને પ્રસન્ન કર્યા. બ્રહ્માએ ભગીરથની તપસ્યા જોઈને કહ્યું, ગંગા સ્વર્ગની નદી છે, તેનું પૃથ્વી પર આગમન તેના ભયંકર પ્રવાહથી નાશ કરી શકે છે. ફક્ત મહાદેવ જ તેમના વેગને રોકી શકે છે, માટે તું મહાદેવની તપસ્યા કર. રાજા ભગીરથે બ્રહ્માની સલાહ માની અને શિવજીની આરાધના શરૂ કરી. તેની તપસ્યા એટલી તીવ્ર હતી કે મહાદેવ પ્રસન્ન થયા. શિવે ભગીરથને દર્શન આપતા કહ્યું, હે ભગીરથ, તારી ઈચ્છા શું છે? ભગીરથે હાથે હાથ જોડીને કહ્યું, હે મહાદેવ, મારા પૂર્વજોના આત્માને મુક્તિ મળે. ભગીરથે બ્રહ્માની સલાહ માની અને શિવની આરાધના શરૂ કરી. તેની તપસ્યા એટલી તીવ્ર હતી કે શિવજી પ્રસન્ન થયા. શિવજીએ ભગીરથને દર્શન આપતા કહ્યું, હે ભગીરથ, તારી ઈચ્છા શું છે? ભગીરથે હાથ જોડીને કહ્યું, હે મહાદેવ, મારા પૂર્વજોના આત્માને મુક્તિ મળે તે માટે ગંગાને પૃથ્વી પર લાવવી જરૂરી છે, પણ તેના પ્રવાહને રોકવા માટે તમારી જરૂર છે. કૃપા કરીને ગંગાને તમારી જટાઓમાં સ્થાન આપ. શિવજીએ ભગીરથની વિનંતી સ્વીકારી. ત્યારબાદ બ્રહ્માએ ગંગાને પૃથ્વી પર જવાનો આદેશ આપ્યો, પરંતુ ગંગા ગર્વથી ભરેલી હતી. તેને લાગ્યું કે તેનો પ્રવાહ એટલો શક્તિશાળી છે કે શિવ પણ તેને રોકી શકશે નહીં.
તેથી શિવજીને પડકારવાનું નક્કી કર્યું અને સ્વર્ગમાંથી પૂરા વેગે પૃથ્વી તરફ ખસી આવી. જ્યારે ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી તરફ ઘસી આવી ત્યારે તેનો પ્રવાહ એટલો ભયંકર હતો કે પૃથ્વીનો પણ નાશ થઈ શકે એમ હતો. પરંતુ મહાદેવે પોતાની દિવ્ય શક્તિથી તેનો માર્ગ રોક્યો. તેમણે પોતાની જટાઓ ખોલી અને ગંગામાં તેમને સમાવી લીધી. ગંગાનો પ્રવાહ શિવજીની જટાઓમાં અટવાઈ ગયો અને તેનો વેગ શાંત થઈ ગયો. ગંગા શિવજીની જટાઓમાં ગૂંચવાઈ ગઈ અને રસ્તો શોધવા મથવા લાગી. તેનું ગર્વ ચૂર થઈ ગયું અને તેણે શિવજીની મહાનતા સ્વીકારી. આખરે ભગીરથે શિવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, ગંગાને મુક્ત કરો જેથી તે મારા પૂર્વજોને મુક્તિ આપે. શિવજીએ પોતાની જટાઓમાંથી ગંગાને એક નાનકડી ધારા રૂપે મુક્ત કરી, જે ધીમે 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 પૃથ્વી પર વહેવા લાગી. આ ઘટનાથી ગંગા એટલે કે જાહ્નવી અને ભાગીરથી એટલે કે ભગીરથના નામે પણ ઓળખાય. શિવજીની જટાઓમાં નીકળીને તે હિમાલયના ગંગોત્રીથી પૃથ્વી પર વહેવા લાગી અને આજે પણ તેનું પાણી પવિત્ર માનવામાં આવે છે. શિવજીની જટાઓમાંથી મુક્ત થયેલી ગંગા ભગીરથજીની પાછળ પાછળ વહેવા લાગી. તેનો પ્રવાહ હિમાલયથી શરૂ થઈને મેદાનોમાં પહોંચ્યો. રસ્તામાં ગંગાને ઋષિ જહુના આશ્રમને ડૂબાવી દીધો, જેનાથી ઋષિ ક્રોધિત થયા અને તેને પી લીધી. ભગીરથજીએ ઋષિને પ્રસન્ન કર્યા અને જહુને ગંગાને પોતાના કાનમાંથી મુક્ત કરી. આખરે ગંગા સગરના સાઠ હજાર પુત્રોને ભસ્મ સુધી પહોંચી. તેના પવિત્ર જળથી તેના આત્માને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં પહોંચ્યા. આ સ્થળ આજે સાગરદીપ અથવા ગંગાસાગર તરીકે પણ ઓળખાય છે, જ્યાં ગંગા સમુદ્રમાં મળે છે. ભગીરથજીની તપસ્યા અને શિવજીની કૃપાથી આ કાર્ય પૂર્ણ થયું. શિવજી અને ગંગાનું સંગમ એક દિવ્ય મિલન છે. શિવજીની જટાઓમાં ગંગાને સ્થાન મળ્યું, જેનાથી તેનું નામ ગંગાધર પડ્યું, એટલે જે ગંગાને ધારણ કરે છે. આ સંગમ શિવની શાંતિ અને ગંગાની પવિત્રતાનું પ્રતીક છે. શિવની જટાઓએ ગંગાના ગર્વને તોડીને તેને નમ્ર બનાવી અને જળને પૃથ્વી માટે સુરક્ષિત કરી. મહાદેવના આ રૂપને અનેક મંદિરોમાં દર્શાવવામાં આવે છે, જેમ કે ગંગોત્રી મંદિર અને કાશી વિશ્વનાથ મંદિર. ગંગાજીને શિવજીની પત્ની પાર્વતીની બહેન તરીકે પણ માનવામાં આવે છે, જે આ સંબંધને વધુ ગાઢ બનાવે છે. ગંગા નદી ભારતની સૌથી પવિત્ર નદી છે, જે પાપોને ધોઈ નાખે છે અને મોક્ષનો માર્ગ ખોલે છે. શિવજીની જટાઓમાંથી નીકળવાથી તેને પવિત્રતા વધી ગઈ છે. હિન્દુ ધર્મમાં ગંગા સ્નાન, ગંગા આરતી અને ગંગા જળનો ઉપયોગ ધાર્મિક વિધિઓમાં થાય છે. મહાદેવની ભક્તિ અને ગંગાની પૂજા એકબીજા સાથે જોડાયેલી છે. ગંગાનું પાણી જીવનનું પ્રતીક છે. તે ખેતીને સિંચે છે, જીવોને જીવન આપે છે અને મૃત્યુ પછી અંતિમ સંસ્કારમાં ઉપયોગી થાય છે. શિવે ગંગાને પૃથ્વી પર લાવીને માનવજાતને આશીર્વાદ આપ્યા, જેનાથી તેમની દયા અને કરુણા પ્રગટ થાય છે. આજે ગંગા પ્રદૂષણનો સામનો કરી રહી છે, પણ તેનું આધ્યાત્મિક મહત્વ અકબંધ છે. શિવ અને ગંગાની આ કથા આપણને શીખવે છે કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ દિવ્ય કર્તવ્ય છે. જેમ શિવે ગંગાને નિયંત્રિત કરીને પૃથ્વીને બચાવી, તેમ આપણે પણ ગંગાની પવિત્રતા જાળવવી જોઈએ. આ કથા નમ્રતા અને સેવાનો પાઠ ભણાવે છે. ગંગાનું ગર્વ શિવે શિવે તોડ્યું અને ભગીરથની તપસ્યાએ સૃષ્ટિનું કલ્યાણ કર્યું. આજે પણ શિવ ભક્તો ગંગાને મા કહીને પૂજે છે અને મહાદેવની સ્તુતિ પણ કરે છે. તો મિત્રો, આ માહિતી હતી શિવજી અને ગંગાના પવિત્ર સંગમની કથાની. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજી વાર આપને ભાઈ કહું છું કે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં.